हेलो गाइस, आप सभी का स्वागत है आज की इस गुजराती वीडियो में। New new channel, new new video, first first video. गाली गलौज सब चलता है, अठारह प्लस वीडियो। બોલો ડોફાવ, જે બોલું ભાઈ.
ભગવાન દુઆ કર, કઈ બંધો ના આવો જોઈએ.
હા બધ
રિવાઈવ તને તું તોફા.
હા, મને રિવાઇન્ડ કર અને ટોકન હી રિવાઇન્ડ નહીં થાય, હું શ્રાપ મારું જા. જોયું ને?
આગે પાસી ના થઈ જાજો.
એ એમને એમનો એ એ એમને પ્રમોટ નહીં કરવાના ભાઈ ચેનલમાં મારે, હું તો પૈસા લો પ્રમોટ કરવાના.
અરે બાપ, બાપ તમારા આસે.
મફત
પવન શર્મા માસ્ટર માઇન્ડ.
હું તો મફતમાં કશે ના પ્રમોટ કરું, પીએનઆઈ ના કરું, વીસી ના કરું મફતમાં પ્રમોટ. યુટ્યુબમાં ગમે તે કરીએ ને તો એના પૈસા મળે, ખબર હે? એટલે એમેઝોનમાં સ્પોન્સર મળે હે લ્યા, બલ્યા.
એટલે શું કરવાનું?
એને આપણે સ્પોન્સર એટલે એની લિંક કોપી કરીને આપણે નાખીએ ને બીજા નામ, અને એવું ખરીદે ને તો એમાં પૈસા એ આપણો નહીં મળે.
હા, એ તું લે, હું કોપી કરી લઉં.
આપણે આપણે જેમ દુકાન ખોલી હોય ને એવું ઓનલાઈન દુકાન ખોલી હોય ને એવું કહેવાય. આજ તેરા બચના હે મુશ્કિલ,
એ માર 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 એક જ પેલું હોય,
ચોરી ચોરી ચુપકે ચુપકે.
Thanks.
માર માર માર, આમાં નહીં લે, પેલામ. હા, પેલામ જેવું લે આવું. એ ગયો તું તો લાલા, લાલા તું તો ગયો. તાર જોડે જવાનું હે.
મારે લંબુ લેવા આવો.
એટલે રિવાઇન્ડ ના થાય ડોકી. જો તો આટલું જ જોરદાર રમાય હે.
એ નાહી બચારે નાહી ના હોય તો એ આલી વીએસઆર
<laughs>
સિગ્મા વાળા આઈ ગયા, સિગ્મા સાઉન્ડ.
સિગ્મા સાઉન્ડ ચો હે પેલો?
નોબડું ના આવ્યું મારું હારું પાછું. એક એક જ બંદો હતો મારો હારું તો.
કે એવું ભંગાર આવે છે.
કઈ શું લેવા પડે?
નાહી જવું લે લે.
બોલે રિવાઇવ કરો મને. જય ગાના.
એટલે હાણા તો જોન ચીવું આવી ગયું લે.
અરે પેલો પેલો બંદો મરી ગયો લે.
સાચો તો વાતોને વાતનો ખબર ના પડી, આટલા ધ્વનિ હરી ગયા.
એ
હો.
પેલો બંદો મરી ગયો.
ના ભાઈ,
અરે મરી ગયો તો તે.
આ રેકોર્ડિંગમાં પેલું ટીપ્પો ટીપ્પો વાળું બતાવે, બીજું કશું થતું નહીં.
મરી ગયો પેલો. અલે રિવાઇવ કર ને બદલે કઈ.
ફોટો કણે કરું ડોફા.
અલે પેલું મશીન મળે.
હા તો આ મોન્સ્ટર ટ્રક લઈને ફરે. એ પડી ગયો, પડી ગયો, ભૂલથી પડી ગયો.
એ તો રિવાઇવ
ના ના ના, યાર છપ પર આવી જાવ બ્રધર બ્રધર બ્રધર.
હા, આટલું બધું જોન આવી ગયું તમને.
તો એમ તો કહું, વાતાનો વાતાનો ખબર ના પડી, જોન આવી ગઈ.
હું તો રિવાજ રિવાજ કરવાનું તો જોઈ જતો હતો.
તું હાણા એમ કેટલું રખડે એમ કો.
એમ તો હું હારા બહુ રખડે તોય થોડુંક જ રખડે, મને તો એવું લાગ્યું તું.
જે કઈ બોલ તો મારે રિવાઇવ નહીં કર્યું એને રોડ ભાઈ.
એ ટોકન ટોકન કેટલા તાર જોડે?
અલી હારા. હો.
લે બહ માર જોડે હાલ.
હા તો રિવાઇવ કરવાના.
હે હે.
એટલે જતું રહ્યા. મેં કોણ ટોકન આલે દિલમાં જઈને બેસી જાઉં.
હા તે
ઓપી ઓપી એવું જ બોલે જ ના લે. હાલે
હમ
ઓપી ઓપી એવું જ પેલો બોલે જ નહીં કો.
તે પણ મારા તો બોલો ને.
તા કિલ ના કરે ડોહા.
ટોકન કેટલા
હાલ ટોકન આલ દે, ટોકન નાખ જલ્દી, ટોકન નાખ.
ગાડી લઈને તો ગીરે આવો ગીરે ગાડી ગાડી લઈને તું ગાડી ચલાવ. એકદમ ગાડી ચલાવ એટલે પેલું બંદૂક મારે કે ગાડી પર.
એ ટ્રીક નહીં કરાય એવી અત્યારે તો.
હું બતાડું તને એક ટિકિટ ખાલી અંદર પેલું એવું આવે ને એમાં.
એ તો તું એ ઇન્સ્ટાગ્રામનો ફ્રી ફાયર વાળો છે, મને ખબર.
હા, એ રીતો ટીમમાં કરવાનું, ટીમમાં.
એટલે હું હું એ બચે અને તું ના, હું એ મરે ને તું બચે એવું થશે તો.
પણ બહાર નતું યાર, એ વોટનું બાબુ આવ્યું છે, નતું જવાનું ના આપતો નતો. અરે મેં આ તું
એમ તને રિવાન મારી તો એવું તો લાગે તને.
હું નહીં આવે તો
હું એ નહીં નીકળી શકું, શહીદ થઈ ગયો યાર તારા માટે જો ને. એટલે નેટાઈ જાય છે તો આખડી તો ગાડી બહાર નેહરી જ જોવાની, પણ હું ના નેહરી. હા ના, રેકોર્ડિંગ ના બધું અલ્ટ્રા રાખ્યું હોય ને માઇક ચાલુ હોય ને ફોન તો હળી ગયો એક જ વીડિયો રેકોર્ડિંગ વીડિયો રેકોર્ડિંગ તો પાછું. એટલે પેલો અંદર બદલે બંધો બધા પોણી પોણી પાછળ પાછળ.
નહીં.
એ એ નહીં માન તું ડબલું પડ્યું, ડબલું પડ્યું નહીં.
આવું.
સોરી સોરી, પાછો એ ગયો, બચ્યો હતા પાછો ગયો.
એટલે અહીંયા આગળ આગળ તો મરી જાત એટલે.
અને ગ્લોબલ વાટર બે હજાર ખેલ કર્યું હતું.
અરે દેડસો ની પડી હતી, હું કે એમાં ટ્યુબી હોય તો તો
વાંધો નહીં, ટોપ ફાઈવ થઈ ગયું ત્યાં આપણે રાહ જોતા હતા.
આઈ ગયો બંદો રાણા તો.
ચલો, અમારા રણછોડભાઈ one v three one v four કરશે.
થોમ્સન લઈ લે.
હવે પાછળ બંદો.
વાહ વાહ, એક તો હેડશોટ મારી દીધી હે, બીજા બે જ જણા, ત્રણ જ જણા રહ્યા હવે. હવે હેડશોટ બાકી છે આ બુયા. ટનન ટનન. ચલો બેક કરો હેડો. આજનો વીડિયો આટલો જ, મળીએ બીજા video. Tata, bye bye, finish.